અને આજ મુદ્દે સંવાદદાતા ઋષિ અમારી સાથે લાઈવ છે. ઋષિ, Rajkotમાં પણ પોસ્ટર વોર શરૂ થયો છે, શું ખુલાસાઓ થઈ રહ્યા છે આ પોસ્ટર વોરને લઈને?
હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં પોસ્ટર વોર ચાલી રહ્યો છે. પહેલા બરોડા અને ત્યારબાદ પોરબંદર બેઠક પર પોસ્ટર વોર શરૂ થયો છે. આપણી સાથે સૌરાષ્ટ્ર ભાજપના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ જોડાયા છે. રાજુભાઈ, પહેલા વડોદરા અને ત્યારબાદ હવે પોરબંદર બેઠક પર પોસ્ટર વોર. ભારતીય જનતા પાર્ટી દ્વારા Rajkot કલેક્ટરને, પોરબંદર કલેક્ટરને અને રાજ્ય ચૂંટણી પંચને ફરિયાદ આપવામાં આવી છે. આ સમગ્ર મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો?
પેલી એક વાત, સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પક્ષના ઉમેદવારો અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજીએ જાહેરાત કર્યા મુજબ પાંચ લાખ કરતા વધુ મતોથી જીતી રહ્યા છે. આજે ગુજરાતની પ્રજાએ છ ટર્મથી ધારાસભામાં સંપૂર્ણ બહુમતી સાથે ભારતીય જનતા પક્ષની સરકાર રચવાનો અમને મોકો આપ્યો છે, અવસર આપ્યો છે. ગુજરાતની પ્રજા હરહંમેશ ભારતીય જનતા પક્ષ સાથે રહી છે. જે રીતે સૌરાષ્ટ્રમાં ઉમેદવારો પોતાનો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ધોરાજી ખાતે એમ કહી શકીએ કે એક આદર્શ આચારસંહિતા જે ચૂંટણીના કોડ ઓફ કન્ડક્ટનો ભંગ કરતી પત્રિકાઓ અથવા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. ભારતીય જનતા પક્ષ હર હંમેશ ન્યાયપૂર્ણ, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી થાય એ હંમેશા ઈચ્છે છે. અમારું શિસ્ત નેતૃત્વ, અમારા પ્રદેશ અધ્યક્ષ, અમારા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલજીની કાર્યકર્તાઓને સ્પષ્ટ સૂચના છે, ક્યાંય આપણા થકી નિયમોનો ભંગ ન થાય અને અમારું સંપૂર્ણ વ્યવસ્થા તંત્ર આ જ લાઈન ઉપર ચાલે છે. અમારા ઉમેદવારો અને અમારા કાર્યકર્તાઓ ક્યાંય નિયમોનો ભંગ નથી કરતા અને જ્યારે ભારતીય જનતા પક્ષના ઉમેદવારો વિજય બનવા તરફ આગળ વધી રહ્યા હોય, પ્રજા અમારી સાથે હોય, ત્યારે કોઈને કોઈ એક શાંતિપૂર્ણ વાતાવરણમાં બગાડવા માટેના કોઈ પ્રયત્ન થાય, જે લોકો પરાજય ભાળી ગયા છે, ખબર છે કે હારવાના જ છે, આવા સંજોગોમાં એક શાંતિપૂર્ણ વાતાવરણ ડહોળવા માટેના જે હિચકારા પ્રયાસ થાય છે એની અમે કડક શબ્દોમાં નિંદા કરીએ છીએ. સાથે સાથે અમે રાજ્યના ચૂંટણી પંચ, પોરબંદર જિલ્લા કલેક્ટર, Rajkot જિલ્લા કલેક્ટર, ચૂંટણી અધિકારીઓને પણ રજૂઆત કરેલી છે કે આ પ્રકારની ઘટનાઓ ભવિષ્યમાં ન બનવી જોઈએ. અમે સંપૂર્ણપણે નિયમોનું પાલન કરવા માંગીએ છીએ અને સંપૂર્ણ નિયમો નિયમોનું પાલન કરવાની ખાતરી પણ આપી ચૂક્યા છીએ. ત્યારે અન્ય પક્ષો તરફથી પણ અમે અપેક્ષા રાખીએ છીએ કે આપણે બિલો the belt રાજનીતિ ન કરીએ. એક ન્યાયપૂર્ણ વાતાવરણમાં, શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે, સમગ્ર દેશ આજે એક આ લોકશાહીના મહાન પર્વને, એક લોકતાંત્રિક મૂલ્યોના મહાન પર્વને ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવી રહ્યો છે, ત્યારે ખાટવાદી તંત્રો તત્વો દ્વારા જે રીતે આ હિચકારું પ્રયાસ, એમ કે છે કે કે સમાજમાં અશાંતિ ફેલાવવાના પ્રયાસ કરવામાં આવે છે, એને હું માનું છું કે ચૂંટણી તંત્ર રોકે અને આ પ્રકારના જે લોકોએ પ્રયાસો કર્યા છે, આ પ્રકારનો જેણે અંજામ આપ્યો છે, એની સામે કડકમાં કડક પગલાં લઈ એમને ધરપકડ કરી લેવામાં આવે.
લલિતભાઈ વસોયા કહી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ પોસ્ટર માર્યા છે અને એ કહી રહ્યા છે કે એમની પાસે પુરાવો પણ છે.
લલિતભાઈ વસોયા આક્ષેપો કરતા હોય તો લલિતભાઈને અમે તો રોક્યા નથી, એણે જે કંઈ હોય સત્ય બહાર લાવવું જોઈએ. ભારતીય જનતા પક્ષ સ્પષ્ટપણે માને છે કે આ પરાજય ભાળી ગયેલા લોકો દ્વારા કરવામાં આવતું નિંદનીય કૃત્ય છે. અરે ભાઈ, ચાલો ને પ્રજાની અદાલતમાં આપણે સૌ સાથે મળીને જાય. આપ આપની વાત મૂકો, અમે અમારી વાત મૂકીએ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની લોકપ્રિયતા, વડાપ્રધાન નરેન્દ્રભાઈની સ્વીકૃતિ અને એક પછી એક આજે ગુજરાતની જીવાદોરી સામે નર્મદા બંધનો પૂર્ણ કરી અને નર્મદાના પાણી સૌની યોજના સૌરાષ્ટ્રના ગામે ગામ જ્યારે ફરી વળ્યા છે. આજે પાણીની સમસ્યા ભૂતકાળ બની ગઈ છે. બેટ દ્વારકા ઓખા વચ્ચે એક હજાર કરોડ રૂપિયાનું સિગ્નેચર બ્રિજ આપી અને બેટ દ્વારકાની પંચોતેર વર્ષની સમસ્યાનો ઉકેલ જ્યારે ભારતીય જનતા પક્ષની સરકાર લઈ આવી છે, ત્યારે હું માનું છું કે એક પછી એક વિકાસ યોજનાઓ ગુજરાતને પેલી એમ ભારતીય જનતા પક્ષની સરકાર આપી, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપી.
રાજુભાઈ, આપ માનો છો આપ માનો છો કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતા કે કાર્યકરનું આ કૃત્ય નથી પોસ્ટર વોરમાં?
અમારા કોઈ કાર્યકર્તાનું કોઈ કોઈ કાળા કૃત્ય ન હોય. ભારતીય જનતા પક્ષનો કાર્યકર્તા પક્ષને વિચારધારાને સમર્પિત છે. આવી વાતો કરી અને એમ કહી શકાય કે ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરનારા લોકો સામે પણ અમે ચૂંટણી તંત્ર, વહીવટી તંત્રને કહીએ છીએ કે આપ શોધી કાઢો અને એની સામે આકરા કડક પગલાં લો.
હાલ અત્યારે ભારતીય જનતા પાર્ટીએ પણ લેખિતમાં આપ્યું છે, રાજ્ય ચૂંટણી પંચને આપ્યું છે, Rajkot જિલ્લા કલેક્ટરને આપ્યું છે, તેમજ પોરબંદર જિલ્લા કલેક્ટરને આપ્યું છે કે અમારો કાર્યકર જો નીકળે તો તેના પર પણ આપ કાયદેસરની કાર્યવાહી કરો. ભારતીય જનતા પાર્ટીનો એક પણ નેતા કે એક પણ કાર્યકર આ પ્રકારના કૃત્યમાં સામેલ ન હોઈ શકે. જી.
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર જાણકારી માટે. તો સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો.